વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ચાર વિદેશી વિદ્યાર્થી ધૂળેટીની રજા હોવાથી સાંજના સમયે વાઘોડિયાના લીમડા ગામના તળાવ પાસે ફરવા ગયા હતા. ત્યાં તેઓએ ધાર્મિક સ્થાન પર ચપ્પલ પહેરીને સિગરેટ પીતા હતા અને તે સમયે ગામના લોકોએ ધાર્મિક સ્થળ ઉપર ચપ્પલ પહેરીને સિગરેટ પીતા રોકતા મામલો બીચક્યો હતો, જેમાં ગામ લાકડીઓ સાથે આવી ચાર વિદ્યાર્થીઓને માર માર્યો હતો, જેમાં એક વિદ્યાર્થીની જીવલેણ હુમલામાં સ્થળ ઉપર ઢળી પડ્યો હતો અને હાલ તમામ ઈજાગ્રસ્તોને પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ ઘટનાના વિડીયો વાયરલ થતા વાઘોડિયા પોલીસે આ ઘટનામાં દસ હુમલાખોરો અને ગુનો દાખલ કરી બે સગીર સહિત સાત લોકોની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો દાખલ થયેલ છે, જેમાં પારુલ યુનિવર્સિટીમાં ભણતા વિદેશી વિદ્યાર્થીઓને લીમડા ગામના તળાવ પાસે માર મારેલાની વિગત જણાઈ આવેલ છે. ધૂળેટીના દિવસે સાંજના સમયે ફોરેન સ્ટુડન્ટ ચાર જેટલા સાંજના સમયે લીમડા ગામના તળાવ પાસે ગયેલા હતા અને એ તળાવની નજીકમાં જ એક દરગાહ આવેલી છે, તો ત્યાં ચપ્પલ પહેરીને આ લોકો ફરતા હતા. તો સ્થાનિક લોકોએ એને આ ચપ્પલ કાઢવા બાબતે વાત થયેલી, પણ ફોરેનના સ્ટુડન્ટ હતા એટલે ગુજરાતી સમજતા ન હતા, એટલે એ દરમિયાન ટોળું ભેગું થયું અને એ દરમિયાન આ ચાર સ્ટુડન્ટમાં ને મારેલા છે લાકડી, બેટ અને દંડા વડે. તો એ અનુસંધાને રાયોટિંગનો ગુનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે અને એ ગુનાના કામે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને બે જુવેનાઇલ આરોપીને નોટિસ આપી જવા દેવામાં આવેલ છે અને હાલ વાઘોડિયા પોલીસ દ્વારા આ ગુનાની તપાસ ચાલુમાં છે.